સોફ્ટ, મુલાયમ, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવા ઘી વગરના એકદમ ટેસ્ટી, હેલ્ધી, માત્ર 5 મિનિટમાં લાડુ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો આ લાડુ ગેરંટીથી એકવાર બનાવી લીધા ને તો મહેમાનો તો ખુશ થશે, પણ વારંવાર બનાવશો. બનાવવા એકદમ સિમ્પલ, કોઈ ચાસણી કરવાની ઝંઝટ નથી, ઓછા ખર્ચામાં અને એકદમ હેલ્ધી નવી જ રીતે બનાવીશું. 100% મેલ્ટ ઇન માઉથ છે અને તમે એક લાડુ ખાઈ લેશો ને તો તમને 100% બીજો લાડુ ખાવાની ઈચ્છા થશે. એટલા સુપર હેલ્ધી અને ટેસ્ટી છે, તો મોંમાં મૂકતા જ પીગળી જશે. તો ચાલો રેસીપી બનાવીએ. તો આ લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ખાંડનો યુઝ કરીશું. તો તમારી પાસે બુરું હોય તો એ પણ લઈ શકાય છે અને હું અહીંયા સાદી સિમ્પલ ખાંડ એડ કરું છું. અડધો કપ ખાંડનો આપણે આ રીતનો પાવડર તૈયાર કરી લેવાનો છે. તમે સાકરમાં પણ બનાવી શકો છો અને ગોળમાં પણ બનાવી શકાય. તો ગોળ સાથે તમારે રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા આ લાડુ બનાવવા માટે મેં ઝીણો રવો લીધો છે, 1 કપ લીધો છે. હું અહીંયા તમને પરફેક્ટ માપ સાથે આ લાડુ બનાવવાની રીત બતાવું છું, જેથી તમારા લાડુ એકદમ પરફેક્ટ જ બનશે. હવે આપણે કોઈ પણ ઘી એડ કર્યા વગર જ આ રવાને સરસ રીતે શેકી લેવાનો છે. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું એટલે રવાના દરેક દાણા સરસ રીતે શેકાઈ જાય અને સરસ રીતે છૂટા છૂટા પણ બને અને એક સરખા શેકાશે ને તો કલર પણ ખૂબ જ સરસ આવશે. તો તમે જો આવા ઘી વગરના super healthy melt and mouth રવાના લાડુ ક્યારેય ટ્રાય ના કર્યા હોય ને તો એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા 3થી 4 મિનિટ થઈ અને તમે જુઓ રવાનો કલર હવે હલકો ચેન્જ થઈ ગયો. થોડો હલકો બ્રાઉન કલર જેવો થાય ને રવાનો કલર, ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો અહીંયા હલકો કલર ચેન્જ થઈ જાય ને આ રીતે છૂટો છૂટો થઈ જાય અને પછી આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં અહીંયા બદામ અને કિસમિસ બંને લીધા છે. કિસમિસ જરૂરથી એડ કરજો, લાડુમાં બહુ સરસ એવું લાગશે. તમે જુઓ અહીંયા હલકો રવામાં થોડો થોડો બ્રાઉન કલર આવવા લાગ્યો છે, તો આપણે એને આ રીતે શેકી લઈશું. તો હવે બદામ અને કિસમિસ છે એને થોડી વાર માટે આપણે શેકી લેવાના છે, એટલે બિલકુલ એ પણ કાચા નહીં લાગે. ત્યાં સુધીમાં તમે જુઓ અહીંયા રવાનો કલર પણ હવે ચેન્જ થઈ ગયો છે, સરસ એવો ગોલ્ડન કલર જેવો તૈયાર થઈ ગયો છે. તો બસ હવે આ રીતે રવો સરસ રીતે શેકાઈ જવો જોઈએ, બિલકુલ કાચો ના રહેવો જોઈએ. તો આ લાડુ છે ને તમે લાંબો સમય સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તો આ રીતે મસ્ત રવો શેકાઈ ગયો અને સરસ રીતે એમાં કલર ચેન્જ થઈ ગયો. બસ હવે આપણે વધારે શેકવાના નથી, આપણે કોઈ પણ જાતની ચાસણી નથી કરવાની. એટલે રવાને સોફ્ટ કરવા માટે આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાના છીએ, જેના પહેલાં આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને પછી એડ કરીશું આપણે એમાં 3 દૂધ ઉપર જામેલી ઘરની જ મલાઈ. જો મલાઈ તમારી પાસે ન હોય ને તો તમારે સિમ્પલ સાદું દૂધ લઈ લેવાનું.
હું અહીંયા મલાઈ એડ કરું છું એટલે એ સરસ રીતે મિક્સ થઈ જશે. અને મલાઈ એડ કરવાથી શું થશે કે તમારે મિલ્ક પાવડર પણ એડ કરવો નહીં પડે, માવો પણ એડ નહીં કરવો પડે અને એકદમ મેલ્ટેડ માઉથ અને એકદમ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતે મલાઈને મિક્સ કરી દઈશું. એક જ મિનિટ માટે આપણે મલાઈ સાથે આ મિક્સરને શેકવાનું છે. મલાઈ છે ને એ બધી સરસ રીતે શેકાઈ જશે, બળી જશે દૂધ હશે તો. અને દૂધ જો તમારી પાસે હોય અને મલાઈ ન હોય ને તો તમારે 4થી 5 ચમચી જેટલું દૂધ એડ કરવાનું. તમને જરૂર લાગે ને એટલું. આ રીતે થોડું સરસ રીતે રવો ફૂલી જવો જોઈએ. તમે જુઓ આ રીતે બસ ત્યાં સુધી તમારે એને એડ કરવાનું, વધારે પડતું દૂધ નહીં એડ કરવાનું. હવે આ જે શેકેલું મિક્સર છે ને રવાનું તે એક બોલમાં કાઢી લેશું અને આપણે એને ઠંડુ નથી કરવાનું, એટલે આ રીતે તરત જ એક વાસણમાં કાઢી લેવાનું. પછી એમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરી દઈશું અને જે આપણે ખાંડનો પાવડર તૈયાર કર્યો છે ને તે એડ કરી દઈશું. અહીંયા તમે તગાર આવે તે, ખાંડનું બુરું, તમે જે પણ કહેતા હોય તે એડ કરી શકો છો. હું અહીંયા માત્ર દળેલી ખાંડ એડ કરું છું અને ગરમ ગરમ છે એટલે આ રીતે ચમચાથી મિક્સ કરી દઈશું. તમે જુઓ તરત જ ખાંડ છે ને મિક્સ થવા લાગશે અને જે ખાંડ છે ને એ મેલ્ટ પણ થવા લાગશે. એટલે આપણે ઘી પણ એડ નથી કર્યું ને તો પણ મિક્સર ઘી જેવું જ તૈયાર થશે. જેમ જેમ આ મિશ્રણ છે ને એ ઠંડુ થતી જશે ને એમ સરસ રીતે મિક્સ થશે. પહેલાં સરસ રીતે આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે હાથથી સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે જ્યાં સુધી ખાંડ છે ને મેલ્ટ ના થઈ જાય ને ત્યાં સુધી. આ રીતે જો તમને એવું લાગે કે એકદમ ડ્રાય છે, આમાં દૂધ એડ કરવાની જરૂર છે, તો હલકું દૂધને ગરમ કરી અને પછી એડ કરવાનું. 1થી 2 ચમચી દૂધ એડ કરો ને તો પણ મિક્સ થઈ જશે. મારે અહીંયા જરૂર નથી લાગતી એટલે હું દૂધ એડ નથી કરતી. આ રીતે મેં 2થી 3 મિનિટ મિક્સ કર્યું ને એટલે સરસ રીતે આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું, લાડુ વળી જાય ને એ રીતનું. તો જે સાકર કે ખાંડ તમે એડ કરો ને મેલ્ટ થઈ જશે ને એટલે આ રીતનું બાઇન્ડિંગ આવી જશે. પછી તમે તમારા શેપમાં મનગમતા આકારના નાના કે મોટા તમે લાડુ બનાવી તૈયાર કરી શકો છો. આ રીતે તમે જુઓ બંને હાથથી લાડુને પ્રેસ કરતું જવાનું અને વાળતું જવાનું, પરફેક્ટ શેપ આવી જશે. તમારે કોઈ હાથમાં ઘી લગાવવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે સરસ મેં લાડુ બનાવી તૈયાર કર્યો. તમે જુઓ હું અહીંયા નાના નાના સાઈઝના બનાવું છું એટલે આ રીતે આપણે પહેલાં સ્મૂથ કરી લેવાનો છે. બિલકુલ એમાં ક્રેક નહીં રહે, તૂટશે નહીં અને પરફેક્ટ બનીને તૈયાર થશે. થઈ ગયો અને એકદમ પરફેક્ટ. તો આ રીતે બાકીના બધા જ લાડુ બનાવી આપણે તૈયાર કરવાના. હવે આ લાડુને તમે કોઈ પણ ડબ્બામાં ભરી અને 8થી 10 દિવસ સુધી સ્ટોર કરશો, ખરાબ નહીં થાય. લાડુ પૂરા થઈ જાય પણ લાડુ ખરાબ નહીં થાય. ફ્રીઝમાં રાખવાની પણ તમારે જરૂર નહીં પડે.
અને ફૂગ પણ નહીં લાગે, બિલકુલ નરમ પણ નહીં પડે અને એકદમ પરફેક્ટ જ રહેશે. તમે જુઓ, આ રીતે બાકીના બધા જ લાડુ બનાવી તૈયાર કરી લેવાના. એકદમ સિમ્પલ, આસાન, સરળ અને ઝટપટ અને ઓછા ખર્ચામાં બની જાય તેવા આપણા હેલ્ધી લાડુ તૈયાર છે. તો તમે ક્યારે આ રવાના લાડુ આ રીતે ટ્રાય ના કર્યા હોય ને તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે મોઢામાં જ મૂકતા પીગળી જાય ને તેવા મેલ્ટ એન્ડ માઉથ લાડુ બનાવજો. હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલા દાણેદાર બન્યા છે, કેટલા સોફ્ટ પણ બન્યા છે અને જોતા ખાવાનું મન થઈ જાય ને એવા બન્યા છે. તમે જુઓ, આ રીતે મેં લાડુ ખોલ્યો તો બિલકુલ એ છૂટો છૂટો નથી પડતો અને એકદમ પરફેક્ટ જ બન્યો છે. તો તમે આ રેસીપી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.